સંદીપભાઈ, તમારો સવાલ છે કે મન, વચન અને કાયાને સ્થિર કરી ઉદીરણામાં આવેલી કર્મ પ્રતરોને ક્ષમતા ભાવે વેદવાથી કર્મની નિર્જરા થશે, પણ મન, વચન, કાયાને 24 કલાક સ્થિર રાખવા પોસિબલ છે? પ્રેક્ટિકલ છે? કોઈ પણ એક યોગમાં આશ્રવ તો થઈ જ જાય, તો સંવર કરતા આશ્રવ વધતો રહેવાનો, તો આત્મા પરનો કર્મનો સ્ટોક ઘટે કેવી રીતે? સંદીપભાઈ, મન, વચન ને કાયાની સ્થિરતા 24 કલાક તો ન જ થઈ શકે. તીર્થંકર ભગવતોને પણ 48 મિનિટ પછી ધ્યાનની, એટલે કે શુભમાં જઈ પાછું શુદ્ધમાં કે શુક્લમાં આવવું પડે. તો આપણે તો કંઈ જ નથી હજી, એટલે એ તો સ્વાભાવિક છે કે 24 કલાક તો નથી જ થવાનું. પણ 24 કલાકમાંથી જેટલો પણ ટાઈમ થાય, સમજી લો કે 24 કલાકમાંથી 1 કલાક ધ્યાનમાં જાઓ છો, મન વચન કાયાને સ્થિર કરો છો, 1 કલાકમાં 2-5 2-5 મિનિટ કરીને 20-25 મિનિટ એવી જાય કે જેમાં સંપૂર્ણપણે મન વચન કાયા સ્થિર થયા, તો એ 25 મિનિટમાં તમારી કર્મની ઘણી બધી પ્રતરો નિર્જરી જાય. આ સકામ નિર્જરા છે, સકામ નિર્જરા એટલે આ રીલ ફાસ્ટ ફરે અને કર્મોની નિર્જરા થતી જાય. તો ભલે 15 મિનિટ, 20 મિનિટ, 25 મિનિટ, જેટલી પણ તમારા મન વચન કાયાની સ્થિરતા રહી ને જેટલા પણ કર્મ ઉદીરણામાં આવ્યા ને ઉદીરણામાં આવ્યા પછી પણ ક્ષમતા ભાવે એમાંથી પસાર થયા, તો એટલા કર્મ નિર્જરાય, તો થોડુંક તો ઓછું થાય ને. આજે આખું સમજી લો કે 1000 કિલો જેટલું છે, એમાંથી 10 ગ્રામ જેટલું તો ઓછું થાય ને, અરે 1 ગ્રામ જેટલું તો ઓછું થાય ને. પણ કરશો જ નહીં તો ક્યાંથી ઓછું થશે? તો તો ભરાતું જ જવાનું, ખાલી થવાનું તો નામ જ નહીં લે. પણ આજે થોડું થોડું ખાલી થતા સમજી લો કે 5 કિલોગ્રામ જેટલું ઓછું થયું, તો તમારા આત્માના ઉપરથી એટલા કર્મોના પડ ઓછા થયા. ઓછા થયા તો આત્માની શક્તિ ખીલશે. જેમ જેમ પ્રતરો નિર્જરાતી જશે તેમ તેમ તમારા આત્માની શક્તિ ખીલવાની જ છે. ને જેમ જેમ આત્માની શક્તિ ખીલશે, વધારે ને વધારે તમે ધ્યાનની અંદર સ્થિર થતા જશો, મન વચન કાયની સ્થિરતા વધતી જશે, નિર્જરા કરવાની શક્તિ વધતી જશે. અને વધતા વધતા જેટલા પણ કર્મ નિર્જરી નાખ્યા એટલો ભાર ઓછો થશે.
એટલા માટે તો સામાયિક આપ્યું કે તમે 48 મિનિટ તો કર્મને નિર્જરા કરો, 24 કલાક તો તમે નથી કરી શકવાના. એ 48 મિનિટમાં 5, 10, 25 મિનિટ એવી જશે કે તમે મન વચન કાયાને સ્થિર કરી કર્મની નિર્જરા કરતા જશો. કર્મની પ્રતરો જેટલી જેટલી નિર્જરાતી જશે, આત્માની શક્તિ એટલી એટલી વધતી જશે. અને આત્માની શક્તિ જેટલી વધશે એટલી પાછી નિર્જરવાની શક્તિ વધતી જશે. એમ કરતા કરતા એવો સમય આવશે, એવો ભવ મળશે, કેમ કે આ જેટલું નિર્જરી ગયું ને એ ગયું, હવે એ તમારી સાથે નહીં આવે. કર્મો ગયા એટલા ગયા, એટલો આત્મા હળવો થઈને અહીંથી બીજે જશે. એટલે એ પ્રકારનો જન્મ, એ પ્રકારની સગવડ, એ પ્રકારની સમજણ, એ બધું ઓટોમેટિક મળશે. અને વધુ એમાં ઇન્વોલ્વ થવા માટે નહીં, પેલા આગળના જમાનામાં લોકો 50 વર્ષ પછી વાનપ્રસ્થાશ્રમ હતું, જંગલમાં જતા રહેતા હતા, કારણ કે ત્યાં પછી મિનિમમ પાપ હોય. જંગલમાં ચાલ્યા જાય એટલે સંસારિક કેટલા બધા પાપ ઓછા થઈ ગયા, એટલે ત્યાં મિનિમમ પાપ હોય, એટલે આશ્રય ઓછો થઈ જાય અને નિર્જરા વધતી જાય. મહાવીર ભગવાન પોતે છેલ્લા ભાવમાં કર્મનો ઢગલો જે બાકી હતો નિર્જરવા માટે 12.5 વર્ષ સુધી મૌન અને ધ્યાનની સાધના કરી કે નહીં? અને એમાં કેટલાય મહિનાઓના મહિનાઓ સુધી તો ખોરાક પણ નતો લીધો. તો એ બધો આશરો ઓછો થયો ને, અને શક્તિ ખીલી. આટલા વર્ષે એ શક્તિ ખીલી ને એમ કરતા કરતા નાબૂદ થયું ને. એટલે એક પ્રક્રિયા ચાલુ થઈ જાય તો ધીમે ધીમે ચોક્કસ આગળ વધાય. કર્મો નિર્જરા માટે મનની સ્થિરતા જોઈએ, અને મનની સ્થિરતા માટે પાપમાંથી પાછા હટવું એ પહેલી શરત છે. પાપમાં ગળાડૂબ બેસેલો માણસ મનની સ્થિરતા કરી જ ના શકે. એટલા માટે તો સામાયિક આપ્યું, બધું નહીં તો 48 મિનિટ પાપમાંથી પાછા હટીને મનને સ્થિર. પેલા પ્રતિજ્ઞા લઈએ છીએ ને સામાયિકમાં, ત્રણેય યોગથી કોઈ સાવધ્ય યોગ નહીં કરું, મન વચન ને કાયાથી. તો એ પાપમાંથી પાછા હટવાની પ્રતિજ્ઞા લેવી એ પહેલી શરત છે. એ પાળવી અને પછી એમાંથી તમે બહાર નીકળી શકો.
તો 48 મિનિટમાં જે ઉદીરણામાં આવેલી કર્મની પ્રતરોને ક્ષમતા ભાવે નિર્જરી નાખ, એના માટે તો સામાયિક આપ્યું. હજી વધુ આગળ વધવું છે તો પૌષધ કરીને 24 કલાક પાપમાંથી પાછો હટી અને મનને સ્થિર કરી કર્મને નિર્જરા કર. હજી આગળ વધવું છે, જેમ જેમ તમે નિર્જરા કરતા જશો એમ આત્મા આ બધામાં વધુમાં વધુ આગળ વધતો જશે. તો હજી આગળ વધવું છે તો ચારિત્ર લઈ લે. જિંદગીભર વધુમાં વધુ પાપમાંથી પાછો હટીને મન વચન કાયાને સ્થિર કરી કર્મનો ખતમો કર અને જન્મ મરણના ચક્કરમાંથી છુટકારો મેળવ, શાશ્વત સુખને પામ. બરાબર ને? એકદમ 1 + 1 2 જેવી વાત છે. મનને કેમ સ્થિર કરવું, ઋષિ મુનિઓએ એના માટે કયા કયા ઉપાય અજમાવ્યા, એમાં કયો ઉપાય કારગર નીવડ્યો, બધી જ છણાવટ પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2 સવાલ નંબર 198 થી 260માં બધી જ છણાવટ કરી છે. બુક ફ્રી ઓફ ચાર્જ છે. પ્રાપ્ત સ્થાનમાંથી બુક મેળવી લો ને વાંચો, સમજો, ન સમજાય તો પૂછો ને આચરણમાં મૂકો તો જરૂર આગળ વધી શકાય એવું છે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.